ણ બ્રાહ્મણ સમાજ તરફથી તેમના સમાજના જ કુટુંબીજનો દ્વારા અલગ અલગ પ્રકારના ચીજ વસ્તુઓનું ઘરે બનાવેલી વસ્તુઓનું અલગ અલગ પ્રકારના ખાદ્ય પદાર્થોનું એક ખૂબ સરસ મજાનું અખોટા હતી ગૃહ ખાતે એક એક્ઝિબિશન કમ સેલ શરૂ થયું છે આજથી કાલે પણ આખો દિવસ છે આ માટે હું સમાજના તમામ અગ્રણીઓનું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આ પ્રકારના આયોજનમાં આપણે બધા સાથે જોડાવું જોઈએ જેથી કરીને જે સમાજના લોકોએ આ કાર્યક્રમ હાથ ધરેલ છે તેમનો પણ ઉત્સાહ વધે અને સાથે સાથે નવા પ્રકારની વસ્તુ આપણાને જોડવાની મને મળે ચિત્ર બ્રાહ્મણ સંઘ વડોદરા દ્વારા આયોજિત ઔદ્યોગિકો માટેનું પ્રદર્શન અને વેચાણનું આજે ને કાલે બે દિવસ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે આ કોટા તિર્થુર ખાતે એનો સર્વ વડોદરાવાસીઓ લાભ લેવાની વિનંતી આ પ્રદર્શનમાં રોટરી ક્લબ સાથે અમે ઈ વેસ્ટનું કલેક્શન સેન્ટર પણ રાખ્યું છે જે પર્યાવરણ માટે આપણે ઉપયોગી છે